તો આગામી 27 ફેબ્રુઆરીથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા શરૂ થવાની છે. પરીક્ષા અગાઉ Ahmedabad ગ્રામ્ય વિસ્તારની જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા વિદ્યાર્થીઓને મદદરૂપ સ્થાપિત થાય તે માટે એક માહિતી પુસ્તિકા લોન્ચ કરવામાં આવી છે. આ પુસ્તિકા ડિજિટલ ફોર્મેટમાં છે, ઉપરાંત ફિઝિકલ ફોર્મેટમાં પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ પુસ્તિકામાં વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પર સરળતાથી પહોંચી શકાય તે માટેની માહિતી આપવામાં આવી છે. Ahmedabad ગ્રામ્ય કચેરી હસ્તગત આવતા તમામ પરીક્ષા કેન્દ્રોના નામ અને તેના સરનામા QR કોડની સાથે આપવામાં આવ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ QR code scan કરી લોકેશન મેળવીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે.
વર્તમાન સમયમાં વિદ્યાર્થીઓને કેન્દ્રસ્થ રાખી કેટલીક મુશ્કેલીઓ, એટલે એની પૂર્વ તૈયારી શોર્ટમાં કરવી, વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર પર સમયસર પહોંચી શકાય એના માર્ગદર્શન માટે એનું લોકેશન QR code generate કરવો અને વિશેષ વાલીઓને પણ કેટલીક વર્તમાન સમયમાં ધ્યાનમાં રાખીને do and don'ts આવી કેટલીક સમય જરૂરિયાતના આધારે કેટલીક સૂચનાઓ આવા ત્રિવેણી સંગમથી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ રાણીપની અંદર આ પુસ્તકનું વિમોચન થયું છે.
આ પુસ્તિકા, જેમ સાહેબે કહ્યું એમ, એ ત્રિવેણી સંગમ છે. આમાં અમે હવે જ્યારે પરીક્ષાના ટૂંકો સમયગાળો બાકી છે, લગભગ 15 દિવસ જેટલો સમય બાકી છે, ત્યારે વિદ્યાર્થીઓ ક્વિક રિવિઝન કરી શકે તે માટેના અગત્યના પ્રશ્નો, આ ઉપરાંત અમારા વિદ્યાર્થીઓ તેમના પરીક્ષા કેન્દ્ર પર સમય મર્યાદામાં પહોંચી શકે તે હેતુથી તમામે તમામ પરીક્ષા કેન્દ્રોના QR code અને સાથે સાથે જેમ વિદ્યાર્થીઓને ક્વિક રિવિઝનની જરૂર હોય છે તેમ વાલીઓને પણ વિદ્યાર્થીઓને સાચવવા માટે, પરીક્ષા વખતે મદદરૂપ થવા માટે કેટલીક સમજ, કેટલીક ટિપ્સ આપવી આવશ્યક હોય છે. તો આ વાલીઓ એમના સાથે સાથે વિદ્યાર્થીઓ માટેની પણ સાયકોલોજીકલ ટિપ્સ પણ અમે આ પુસ્તકમાં મૂકી છે.